બોટાદ જિલ્લામાં રાણપુરના ઉમરાળા ગામના પાટીયા પાસે સર્જાયો અકસ્માત, જેમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું. પિકઅપ ગાડી અને બાઇક વચ્ચે અકસ્માતમાં સર્જાતા બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડેલ, જ્યાં સારવાર દરમિયાન બાઇક ચાલકનું નીપજ્યું મોત. બાઇક ચાલક ગામમાં ખરીદી કરીને પરત ફરતા હતા ત્યારે સર્જાયો અકસ્માત. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી.
મોઢું આગળ રાખો, મોઢું આગળ રાખો.
બોલો કેણું હરખું કરતો. અહીંયા રૂમાલ ઉમાલ નો જ બાંધજો થોડો.
લુંગી બુંગી બાંધજો ગમે તે હોય તો. આ બાંધજો, આ બાંધજો, આ લુંગી બાંધજો. આ બાંધજો.
નકવાડી છે.